જયેશભાઈને મત લેવો હોય ત્યારે આવે છે, જયેશભાઈ મત પૂરું થઈ જાય એટલે અહીંયા જવાબ દેતા નથી.
નોટબંધી રાતોરાત થઈ જાય તો દારૂબંધી કેમ નથી થતી? તો સરકાર શું કરે છે?
અમે કાલે જનતા રેડ કરી હતી, સાંજે મહિલાને પકડી ગયા, અડધી કલાકમાં છૂટી ગઈ.
નાના છોકરા બાળકો હોય ને કોઈ મૂકવા નથી આવતા કે એ બાજુ નથી આવવું એમ.
દારૂડિયા હોય.
દારૂડિયા હોય ને એના બીકે નથી આવતા.
રાજકોટના Jetpurમાં બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. બેફામ બનેલા બુટલેગરોને પોલીસનો ડર નથી રહ્યો. ગઈકાલે ધરપકડ કરાયેલા બુટલેગરો આજે ફરી દારૂ વેચતા જોવા મળ્યા છે. સમાચારોમાં આગળ વાત રાજકોટના Jetpurની કરીએ તો Jetpurમાં બુટલેગરો બેફામ બની ગયા છે. સોશિયલ મીડિયા પર જનતા રેડના વીડિયો વાયરલ થઈ રહ્યા છે ને હવે સવાલો ત્યાંની પોલીસ પર થઈ રહ્યા છે, સવાલો ત્યાંની ખાખી વર્દી પર થઈ રહ્યા છે કે શું પોલીસનો ડર અથવા તો પોલીસ કોઈ કાર્યવાહી નથી કરતી? રાજકોટના Jetpurમાં બુટલેગરો બેફામ બનતા જોવા મળી રહ્યા છે. ઠેર ઠેર જગ્યાએ બેફામ રીતે દારૂ જે છે તે વેચાઈ રહ્યા છે ને વેપલાઓ ચાલે છે. બેફામ બનેલા બુટલેગરોને પોલીસનો ડર નથી રહ્યો. ગઈકાલે ધરપકડ કરાયેલા બુટલેગરો આજે ફરી દારૂ વેચતા જોવા મળ્યા છે. આજે ફરી Jetpurના ચામુંડાનગરમાં મહિલાઓ રણચંડી બની અને ફરીવાર રેડ કરી છે. સતત બીજા દિવસે મહિલાએ જનતા રેડ કરતા પોલીસ સામે સવાલો ઊભા થયા. Jetpurમાં વારંવાર દારૂ પકડાતા પોલીસ સામે ફરીવાર સવાલો ઊભા થયા છે. જનતા રેડ કરવા ગયેલી મહિલાઓએ પોલીસ સામે ગંભીર આરોપ લગાવ્યા છે. પોલીસે આરોપીને માત્ર અડધી કલાકમાં છોડી મૂક્યા હોવાનો ગંભીર આરોપ મહિલાઓએ લગાડ્યો. બુટલેગરોએ જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાનો આરોપ પણ મહિલાઓ દ્વારા લગાડવામાં આવ્યો છે. અમે દારૂ પકડીને આપીએ તો પણ પોલીસ છોડી મૂકે છે તેવી વાત મહિલાએ કરી છે. હવે સવાલ ત્યાંની પોલીસ પ્રશાસન સામે ઊભો થઈ રહ્યો છે કે પોલીસ કેમ આ લોકોને છાવરી રહી છે? શું હપ્તાબાજી ચાલે છે? જો હપ્તાબાજી ચાલતી હોય તો પછી આ દારૂના વેપલાઓ ચાલતા રહેવાના છે. માત્ર કાર્યવાહીથી નહીં, કડક કાર્યવાહી કરવી પડશે. માત્ર વાતો નહીં પરંતુ કાર્યવાહી કરવી પડશે. માત્ર વાતો નહીં, એ ખાખીનો રોબ બતાવવો પડશે કે ખાખી ખરેખર શું હોય છે. ખાખી પહેરીને પછી પણ તમે જો કોઈ બુટલેગરોને અડધા અડધા કલાકમાં છોડી દો છો તો એનો અમારે શું સમજવાનું? એ સ્થાનિક લોકોએ શું સમજવાનું કે તમારી પણ કોઈ મિલીભગત છે? કાલે પકડાયેલા બુટલેગરો આજે ફરી દારૂ વેચતા થઈ જાય તો પછી આખો દારૂનો વેપલો કોણ ચલાવે છે? એ પોલીસ ચલાવે છે કે પછી બુટલેગરો ચલાવે છે? આ સવાલ જે છે તે Jetpurની પોલીસ સામે ઊભો થઈ રહ્યો છે. ત્યારે jetpur police અધિકારી છે એ પણ જવાબ આપે કે આ દારૂના વેપલાઓ કેમ નથી બંધ થતા?
સ્થાનિક લોકો અવારનવાર રજૂઆત કરવા આવે, અવારનવાર એ ફરિયાદ લખાવવા આવે છે, તો ક્યારેક ફરિયાદ પણ નથી લેવાતી, કારણ કે જો ફરિયાદ લઈ લે તો કાર્યવાહી કરવી પડે. કાર્યવાહી ન થાય એ માટે સમજાવવાના પ્રયાસ કરે પોલીસ કે અમે કાર્યવાહી કરી દેશું. એલા ભાઈ, શું કાર્યવાહી કરવાના તમે? આ કાર્યવાહી જો થતી હોય તો ગુજરાતની અંદર જે દારૂબંધીના જે વાયદાઓ છે, જે આપણે કહીએ છીએ કે ગાંધીનું ગુજરાત, અહીંયા દારૂબંધી છે, ડ્રાય સ્ટેટ છે, અહીંયા દારૂ નથી મળતો, પણ તમે લખી રાખો કે ગુજરાતમાં સૌથી વધુ અને મોંઘો દારૂ અહીંયા મળે છે. હમણાં થોડા દિવસ પહેલા એક પેપરની અંદર આવ્યું હતું કે દીવ અને દમણની અંદર જે બ્રાન્ડનો દારૂ તમને નથી મળતો એ જ બ્રાન્ડનો દારૂ મોંઘી દાટ કિંમતે તમને ગુજરાતની અંદર મળી જાય છે. હવે દારૂ આવે છે ક્યાંથી? જ્યારે મહારાષ્ટ્રથી ગુજરાતમાં બસ પ્રવેશતી હોય તો વડોદરાથી થોડા આગળ આવીએ એટલે ત્યાં પોલીસનો એક ચેક નાકું આવે અને ત્યાંથી બસની અંદર તપાસ થાય કે કોઈ મહારાષ્ટ્રથી આવ્યું છે, દારૂ તો નથી લાવ્યું ને, અને કદાચ પકડાય તો એમને ત્યાં બેસાડી રાખે, પછી વહીવટ થાય ને પછી સીધા જવા દેવામાં આવે. આ દ્રશ્યો નજરે આંખે જોયેલા દ્રશ્યો છે. જો આટલું ચેકિંગ થતું હોય, આટલી વાર બસો રોકીને ત્યાં ચેકિંગ કરવામાં આવતું હોય, પકડી પાડવામાં આવતો હોય, તો પછી આ બુટલેગરો આવે છે ક્યાંથી અને દારૂ લાવે છે ક્યાંથી? આ સવાલ એ ગુજરાતની પોલીસ સામે છે. ગુજરાતની પોલીસ જે છે એ પણ જવાબ આપે ને. મુખ્યત્વે અત્યારે જે મુદ્દો એ Jetpurનો છે કે જ્યાં Jetpurની મહિલા રણચંડી બની અને રસ્તા પર ઉતરી આવે અને છતાં પણ પોલીસ કહે છે કે અમે તો કાર્યવાહી કરી દીધી છે. શું અડધી કલાકમાં તમે કાર્યવાહી કરી? તમે છોડી દીધા ને એ સૌથી મોટી કાર્યવાહી તમારી થઈ ભાઈ. સૌથી મોટી કાર્યવાહી એ કે તમે બુટલેગરોને અડધા કલાકમાં છોડી દીધા. આટલી વાર મહિલાઓ જ્યારે રણચંડી બની અને ત્યાં રેડ કરવા માટે જાય, પોલીસનું કામ એ મહિલાએ નથી કરવાનું, છતાં પણ એ મહિલાઓ એ હવે કંટાળી ગઈ છે કે અહીંયા અમારા ઘર પરિવાર બરબાદ થઈ જશે. એ વાતને લઈને મહિલાઓ જે છે તે રસ્તા ઉપર આવે, વારંવાર ટોકે છે પોલીસને, છતાં પણ પોલીસ ધ્યાન નથી આપતી અને અંતે પછી એ લોકોએ જનતા રેડ કરવી પડે છે અને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ કરવા પડે છે કે જુઓ અહીંયા એ પોલીસની પણ નથી ચાલતી જેટલી એ બુટલેગરોની ચાલે છે. વિચાર કરો કે બુટલેગર મારી નાખવાની ધમકી આપે છે સામેવાળા વ્યક્તિને જે રેડ કરે છે ને, છતાં પણ પોલીસ કાર્યવાહી નથી કરતી, ફરિયાદ પણ નથી નોંધતી, તો આ પોલીસ એમની સામે સવાલો નહીં ઊભા થાય? જ્યારે રેડ કરી તે દરમિયાન જે મહિલાઓ હતી તેમની સાથે Newz Room Gujarat વાત કરી કે તમને અહીંયા કેટલા ટાઈમથી ખબર છે કે દારૂ વેચાય છે, પોલીસ અહીં આવે છે, શું છે શું નહીં, એમની સાથે એ વાત કરવાના પ્રયાસ કર્યા તો ત્યાંથી ખૂબ મોટા ખુલાસા અને ખૂબ મોટા ગંભીર આરોપ પોલીસ સામે એ મહિલાઓએ લગાવ્યા છે. પેલા મહિલાઓને સાંભળીએ કે તેણે પોલીસ સામે કયા પ્રકારના આરોપ લગાવ્યા.
રાજ્યભરમાં દારૂનો મામલો છે તે ગરમાયો છે, ત્યારે આ જનતા દ્વારા છે તે રેડ કરવામાં આવી છે. Jetpurના ચામુંડા નગરમાં છે તે લેડીઝ દ્વારા જનતા રેડ છે તે કરવામાં આવી છે. ત્યારે હું સ્થાનિકના છે દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીશ કે હાલ બધા સ્થાનિક છે એક સાથે ભેગા થયા છે અને અહીંયા દારૂ જે વેચાઈ રહ્યો છે તેને લઈને વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. ત્યારે આપણી સાથે સ્થાનિક છે, આપણે તેની સાથે ડાયરેક્ટ વાત કરવાના પ્રયત્ન કરશું કે બેન, શું તકલીફ છે અહીંયા તમે જે જનતા રેડ કરવામાં આવી હતી, શું કહેશો?
ભાઈ, આ 5 વર્ષથી દારૂ રેડ હાલે છે, તો અમને એટલી તકલીફ છે કે આ પોલીસને અમે વારંવાર કહી આવ્યા છે, તો પોલીસ આવે, અડધી કલાક લઈ જાય અને પાછા છોડી મૂકે. પોલીસ એમ કહે કે અમારી પાસે કે મહિલાની જેલ નથી, તો મહિલાની જેલ નથી તો આ બીજી મહિલાઓને જેલમાં પૂરે છે તો એને ક્યાં પૂરે? રાજકોટ મોકલો, અમદાવાદ મોકલો, સાબરમતીમાં મોકલો, ગમે ત્યાં મોકલી દો. અમે કાલે જનતા રેડ કરી હતી, સાંજે મહિલાને પકડી ગયા, અડધી કલાકમાં છૂટી ગઈ. છૂટી અને અમને હથિયારો, આજે પણ સવારે જનતા રેડ કરી, હથિયારો પકડાવ્યા અને અમને ધમકી મારી ગયા કે અમે તમને મારી નાખીશું.
લોકો દ્વારા પોલીસ ઉપર સીધા છે તે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે, ત્યારે જનતામાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. આપણે અનેક બીજા છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, શું કહેશો, તમને શું તકલીફ ભોગવી રહી છે અહીંયા દારૂ વેચાઈને લઈને?
અમને તકલીફ એ છે કે અહીંયા દારૂ વેચાય છે, 5 વર્ષથી અમને હેરાન કરે છે અને આ દારૂ હપ્તા ભરે છે, તો એ એમ કે છે કે રાજકોટ સુધી તમે ગમે ઈ કરી શકશો તો મારું કાંઈ નહીં થાય. એમાં અમારે બેનું દીકરીઓ કુંવારી છે, ભાઈઓ કુંવારા છે, તો અમને દીકરી કોઈ દેતું નથી, દીકરી અમારી કોઈ લેતું નથી, તો અમારી માથે એવા હેરાન કરે છે અમને કે તમે લોકો ઈ કે અહીંથી વયા જાઓ કે તમને મારી નાખશે, તોય કે દારૂ તો અહીંયા વેચાશે જ.
કોને હપ્તા દેવામાં આવે છે બેન?
Jetpurની પોલીસ વાળાને.
એ મહિલા એમ કહે છે કે અમે Jetpurની પોલીસને, રાજકોટની પોલીસને કે અમે હપ્તા ભરી છે એટલે કોઈ પોલીસ અમને કાંઈ નહીં કરે. તો કા પોલીસ બદલાવો, કા Jetpurની પોલીસ બદલાવો, તો આમાં કંઈક સુધારો થાય એમ.
Jetpurના પોલીસ વાળા નો જવાબ દઈ શકતા હોય તો અમે રાજકોટ આવી, રાજકોટની પોલીસ નો જવાબ દઈ શકતા હોય તો અમે ગાંધીનગર જાવી.
તો મોની પોલીસ હોય તો ન કઈ થાય ને આ એમ મોની પોલીસ હોય તો કઈ ન થાય.
તમે શું કહેશો બેન?
હું એમ કઉ છું, મારે બાજુમાં આંગણવાડી છે, તકલીફ તો પડે, છોકરા તેડવા મૂકવા આવે, દારૂ પી પીને અંદર આંગણવાડીમાં કરી જાય તો અમારે શું પ્રશ્ન કરવો?
સવાલ એ ઉઠી રહ્યા છે લોકોમાં કે જ્યાં અહીંયા આંગણવાડી આવેલી છે, નાના નાના બાળકો છે, નાના નાના ફૂલકાઓ છે તે અહીંયા સ્ટડી કરવા આવે છે, પરંતુ સવાલ એ છે તે ઉઠી રહ્યા છે કે બાળકનું ભવિષ્ય શું? અહીંયા જો આંગણવાડીની બાજુમાં જ છે તે દારૂ વેચાઈ રહ્યો છે, ત્યારે સવાલ છે તે પોલીસ ઉપર છે તે ઉઠી રહ્યા છે. ત્યારે બીજા મહિલા સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, તમે શું કહેશો, તમને શું તકલીફ ભોગવવી પડી છે?
અમારે તકલીફ ભોગવવી પડે, છોકરા અમારે આમ જઈ નથી શકતા, દારૂ થી બધા બીવે, દારૂડિયા આવે અને જેની તેની ડેલીમાં કરી જાય છે. અમને આ પોહાતું હાવ બંધ જ કરાવવું છે. અહીંયા એને ન રહેવું તો કઈ જ્યાં જાવ એને વેજ, પણ અહીંયા તમારે રહેવા નથી દેવા.
બેન, કઈ જગ્યાએ દારૂ વેચાય છે?
ધોરાજી રોડ, ચામુંડાનગર.
એટલે અહીંયા તમારે એટલા વિસ્તારમાં કઈ જગ્યાએ, કઈ ડેલી છે?
બસ આ બાજુમાં જ. જા ઓલી રે જોલી બાઈ ઊભી હોય દેખાડો.
આ જે આ બાયુ સામે ઊભી રહી છે તે તેના આ એ જ ઘર છે જે બુટલેગરનું ઘર છે. તે સીધા ન્યૂઝ રૂમના દ્રશ્ય છે. મારા કેમેરામેનને કહીશ કે બતાવવાના પ્રયત્ન કરે કે આ દેશની અંદર જ દેશી દારૂના વેપલાઓ છે તે ચાલી રહ્યા છે. કારણ કે આની ઉપર છે તે કોઈ કરવામાં નથી આવી રહી, પરંતુ સવાલ છે એ ઉઠી રહ્યા છે કે જ્યારે પકડવામાં આવે છે પરંતુ પોલીસ દ્વારા ફક્ત અડધી જ કલાકમાં છે તે લેડીઝને છોડી દેવામાં આવે છે. લોકોની સમસ્યા ઘણી બધી છે, કેટલા સમયથી અહીંયા દારૂ વેચાઈ રહ્યો છે, પરંતુ સવાલ છે તે પોલીસ ઉપર ઉઠી રહ્યા છે. ત્યારે આપણે બીજા પણ મહિલાને પૂછવાનો પ્રયત્ન કરશું. બેન, શું કહેશો, તમને શું તકલીફ પડી રહી છે?
પોલીસ વાળા અહીંનું કાંઈ ન કરી શકે તો પોલીસની બદલી કરો તો બીજા પોલીસ વાળા આવે, નકર ગાંધીનગર અમે જઈશું.
એમ નહીં, નોટબંધી રાતોરાત થઈ જાય તો દારૂબંધી કેમ નથી થતી? તો સરકાર શું કરે છે? એનો નિર્ણય આવો તો જોઈએ ને કે નોટબંધી તો થઈ જાય તો દારૂબંધી કેમ ન થાય?
અત્યારે
તો સરકાર શું કરે છે? તો આની વાહે કઈ કાર્યવાહી નથી થતી? આ લોકો એમ કે અમારે બાપુજી નથી તો અમે દારૂ વેચીને છોકરા મોટા કરી, તો દારૂ વેચીને છોકરા મોટા થાય, બીજા કઈ કામ ન થાય?
અમે આંગણવાડીએ નાના છોકરા મૂકવા આની બીકેથી નથી આવતા. નાના છોકરા બાળકો હોય ને કોઈ મૂકવા નથી આવતા કે એ બાજુ નથી આવવું એમ.
દારૂડિયા હોય,
દારૂડિયા હોય ને એના બીકે નથી આવતા.
દારૂના હિસાબે અહીંયા બાજુમાં જે આંગણવાડી છે ત્યાંના નાના નાના ફૂલકાઓને છે તે માતા પિતા છે તે ડરે છે, કારણ કે અહીંયા દારૂ છે તે ખુલ્લે આમ વેચાઈ રહ્યો છે. ત્યારે પોલીસ ઉપર સવાલ ઉઠે છે. ત્યારે આપણે સ્થાનિક બીજા સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, તમને અહીંયા શું શું તકલીફ ભોગવવી પડે છે? અહીંયા દારૂ વેચે છે તમારા વિસ્તારમાં, શું કહેશો?
અમારે કૂતરા આવે ઘરના આંગણે રહી છે, રોજ દારૂ આવીને ઊભા રહે, મચાના આવીને ઊભા રહે. અમારે ઈ જ પ્રશ્ન કરવાનો છે, દારૂ વાળા નો જ પ્રશ્ન, બીજો કાંઈ અમારે પ્રશ્ન જોતો જ નથી કઈ. હા, શેર કૂતરા ગેટા માલ અમારે વાહન છોકરા દુકાને ભાગ લેવા અમારા છોકરા જાય નથી શકતા. ઈ પ્રશ્ન તો પોલીસ વાળા કહીએ કે ન કહીએ કે એમ અમારું કહેવાનું થાય છે, બીજું કઈ અમારે કહેવાનું નથી થતું.
શું કહેશો બેન?
અમારે આ દારૂ બંધ કરાવો છે, ઢોરે છૂટા મૂકી દે, કેટલા રાખ્યા છે અને કૂતરા એટલા પાડ્યા છે, છોકરા કોઈ ભાગ લેવા જઈ નથી શકતું.
અમારી જુવાન દીકરીઓ હોય એના આમાં કોથળીયું તોડીને દારૂ પીવે છે. તો અત્યારે અમારી પોઝિશન એવી છે કે અમારે દીકરા જુવાન છે, દીકરીઓ જુવાન છે, તો અમારા ઘરે કોઈ વરાવા તૈયાર નથી. કેમ કે ત્યાં અહીં કણે નકરી અહીંયા મહેમાન આવે તો કોથળીના ઢગલા પડ્યા હોય.
સ્થાનિક દ્વારા વિડીયો પણ છે તે દેખાડવામાં આવે છે. મારા કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે આ એ છે, આ એના ઘરના પાસેનો જે વિડીયો છે તે સ્થાનિક દ્વારા છે તે ઉતારવામાં આવ્યો છે.
એની ડેલે મૂકીને કરી જાય.
આ તમે વિડીયો જોયો કે અહીંયા ઇન્ડસ્ટ્રી એરિયો આવેલો છે, કારખાને દ્વારા આ બિહારી હોય તે અહીંયા દારૂ લેવા વારંવાર આવે છે, પરંતુ દારૂવાળાની જગ્યા મૂકીને સ્થાનિકની જગ્યાએ અંદર કરી જાય છે. ત્યારે સવાલ છે તે પોલીસ ઉપર ઉઠે છે. નાના નાના ફૂલકા હોય ત્યારે અહીંયા દારૂ છે તે ખુલ્લે આમ વેચાઈ રહ્યો છે. ત્યારે આપણી સાથે સ્થાનિક ભાઈઓ છે, આપણે તેની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરશું કે શું કહી રહ્યા છે કે જેને શું હાલાકી ભોગવી રહ્યા છે. ભાઈ, તમારી ઘરની પાસે દારૂ વેચાઈ રહ્યો છે, શું કહેશો?
ભાઈ, એમાં તો આ લોકો નથી એ પૂછે કે આપણે, હું તો રહું ઓલી બાજુ.
બેન, હવે તમારી માંગે શું છે બેન?
મહિલાને પૂછો ને ભાઈઓને પૂછો એ. અમારી માંગ એ છે કે અમારા ચામુંડા નગરની અંદર દારૂ બંધ થવો જોઈએ, અમારી સાર્વજનિકની જમીન ખુલ્લી થવી જોઈએ અને એક અમારા ચામુંડા નગરનો માર્ગ બંધ થઈ ગયો છે, એ અમારે માર્ગ જોઈએ. અમે મતદાન લેવા આવીએ ત્યારે અમે એમને કહીએ કે અમને આ માર્ગ કરી દો, તો કે હમણાં ચૂંટણી વહી જાય પછી કરશું. અમે જયેશભાઈને પણ અરજી કરેલી છે, તો અમારી આ ચામુંડા નગરની અરજી કોઈ સાંભળતું નથી, કેમ કે અમારો પછાત એરિયો છે. હમણાં જાય સારા એરિયામાં તો એનું કામ તરત તરત થાય, અમારું કામ કામ ન થાય. અમારું કામ કેમ કોઈ નથી સાંભળતું? સારા એરિયામાં જાય તો એનું તો તરત તરત લઈ લે, અમે ગરીબ લોકો એટલે અમારું ન લે કોઈ.
જયેશભાઈને મત લેવું હોય ત્યારે આવે છે, મત લઈને જયેશભાઈને મત લેવો હોય ત્યારે આવે છે.
કોને બેન?
જયેશભાઈ મત પૂરું થઈ જાય એટલે અહીંયા જવાબ દેતા નથી.
તમે કઈ અરજી કે રજૂઆત કરી છે બેન?
હા હા,
અમે આખા પરાની
શું કરી છે?
સાર્વજનિક કરી છે, રસ્તાની કરી છે.
સાર્વજનિક કરી છે, રસ્તાની કરી છે, આ દારૂની કરી છે, આખા પરાની સહી કરીને અરજી કરેલી છે.
સ્થાનિક દ્વારા છે તે 24 કલાકમાં બીજી વાર છે તે રેડ કરવામાં આવી છે. ગઈકાલે પણ રેડ કરવામાં આવી હતી, પરંતુ એ જ જગ્યાએ ફરી વર્ષથી તે દારૂ છે તે શરૂ થઈ ગયો છે. ત્યારે સ્થાનિકમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. પોલીસ દ્વારા કોઈ જાતની કાર્યવાહી કરવામાં નથી આવી, તેને લઈને પોલીસ ઉપર છે તે અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. Tushar Baliya, Newz Room, Jetpur.